જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વીડિયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના પીપળી ગામે ગઈકાલે, આજે અમારી પાછળ દેખાય છે એ ડોગ છે, કૂતરું છે. અ, પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના પીપળી નંબર બે માં આ કૂતરું હતું. અ, ખાસ તો આ બધા જે યુવાનો જે દેખાય ઘણા બધા એ પીપળી ગામના છે, થોડાક યુવાનો શિહોર તાલુકાના ઢુંડસર ગામના છે. અ, ગઈકાલે આ કૂતરાને જીવદયા પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અગિયાળી જ્યાં આ ડોગને મૂકવાનું હતું, તો અમે ગઈકાલે પીપળી નંબર બે માંથી ઇકોમાં આ ડોગને ભર્યું હતું અને અચાનક પીપળીથી નીકળ્યા એટલે ઢુંડસર પહોંચ્યા, એટલે ઢુંડસરની બજારમાં ઇકો ગાડી ઊભી એટલે કૂતરું સટકી ગયું હતું. એટલે ખાસ અ, શિહોર તાલુકાનું ઢુંડસર ગામ અને ઢુંડસર ગામની મારી પાસે સરસ મજાનું સેવાનું કાર્ય કરતી એટલે જીવદયા ટીમ ઢુંડસર અ, ખૂબ જ સરસ મજાનું કાર્ય કરે છે. તો એ ગ્રુપને આપણે કીધું હતું કે ભાઈ, તમારા ગામમાં એક ભૂલથી અમારું એક કૂતરું છે જેને ઘણી બધી ઈજા, ઘણી બધી પીડા છે, એના ગળે એમ કહેવાય કે દોરડું નાનપણમાં બાંધ્યું છે. અત્યારે તો ખૂબ હાલત ગંભીર છે એટલે હું તમને બતાવી નથી રહ્યો. એટલે ખાસ એ લોકોને આપણે કીધું હતું, એટલે એ લોકો એમ કહેવાય ને કે જેને સેવાનો અંદરથી ભાવ હોય, અંદરથી પ્રેમ હોય, અંદરથી ભાવ હોય, એ જીવદયા ટીમ ઢુંડસરના તમામ સભ્યોએ આ કૂતરાની પૂરેપૂરી કાળજીપૂર્વક સંભાળ લીધી હતી. અ, આજે કૂતરું છે, આજે ચોવીસ કલાક કરતાં પણ વધારે સમય નથી થયો, એટલે લોકોએ કૂતરું ગોતી અને રાખ્યું હતું. એટલે ખાસ પહેલાં તો જીવદયા ટીમ ઢુંડસરના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એક અબોલ જીવની પીડા જોઈ અને સખત ને સખત એની ઉપર નજર રાખી નજર રાખી અને તાત્કાલિક મને કોલ કર્યો, એટલે હું માત્ર ને માત્ર ટૂંક જ સમયની મારી પાસે સ્થળ પર આવી ગયો છું અને પીપળી ગામથી પણ સો યુવાનોને બોલાવી લીધા છે અને ડોગને રેસ્ક્યુ કરી લીધો છે. હવે અહીંયાથી જીવદયા પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અગિયાળી આ ડોગને ત્યાં હું રિપેર કરી રહ્યો, ત્યાં સરસ મજાની સેવા થાય છે. અને અવશ્ય કહું છું ખાસ અને ગૌરવ સાથે કહી શકું કે હું કોઈ પણ જગ્યાએ સ્થાનિકમાં સેવા કરું એટલે હંમેશા યુવાનોનો ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ મળે. મારી ફરતા ફરતા તમે લોકો જોઈ રહ્યા છો, આજે લોકો છે એ ખોટા નથી ઊભા મારી સાથે, એમ કહેવાય ને કે સેવાના ભાવથી ઊભા છે. ગમે ત્યારે, આજ નહીં ગમે ત્યારે મારી જરૂર હોય અને એક કોલ કરું એટલે ગમે સ્થળ પર હાજર હોય છે. એટલે આજે એક સેવાનો ભાવ છે, એક સરસ મજાનું સેવાનું આપણે સૌ સાથે મળી અને એક ઉદાહરણ પૂરું પાડવાનું છે. કેમ કે જો માણસને કાંઈ પીડા, કાંઈ દર્દ અથવા કાંટો વાગે ને તો જાતે કાઢી લે, પણ અબોલ જીવ છે એ કોઈને કહી નથી શકતું. એટલે અવશ્ય કહું છું, તમ તારે તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં અથવા કોઈ પણ મુશ્કેલીમાં દેખાય તો અડધી રાતે પણ કોલ કરવાની છૂટી. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, nine six two four seven one six one eight six. Dinesh Chauhan મારું નામ છે. તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હજી હું તમને જીવદયા પ્રેરણા ફાઉન્ડેશન અગિયાળી પણ બતાવવાનો છું, જ્યાં ખૂબ જ સરસ મજાની કાળજીપૂર્વક સેવા થાય છે. ફરી પાછો કહું છું, જીવદયા ટીમ ઢુંડસરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.